સાંભળવા માટે અંદર આવી જતા, જે આજે દેશની રાજ્યસભામાં એમને ભારતીય જનતા પાર્ટી અને દેશમાં તમામ લોકો સાંભળવા આતુર હોય અને એના દરેક વિડીયો મોટાભાગે વાયરલ થતા હોય એવા ગુજરાતના કોંગ્રેસના કેપ્ટન શક્તિસિંહભાઈ, એવા જ આપણા સિનિયર આગેવાન પૂંજાભાઈ, ભાઈ નુસરતભાઈ, કરસનભાઈ, મનસુખભાઈ, માનસીભાઈ, પ્રવીણભાઈ, પિન્ટુભાઈ, વિજયાનંદભાઈ અને તમામ મસ્ત આગેવાનો, ભાઈઓ અને બહેનો. હું અહીંયા આવ્યો તો આ બધું જોઈ ગયો એટલે એક ભાજપવાળા મિત્રને ફોન કર્યો પેલા તમે અમારા સ્વાગતમાં કમળ કેમ મૂકી ગયા અહીંયા? મને કે સ્વાગતમાં મૂકી ગયા એટલા માટે કે તમને એમ હોય કે અમે અહીંયા બધા ભેગા છે, અમે એના ભેગા છે, એવું તમારે માનવું નહીં. ઝાઝા કમળ હજી ત્યાં પણ આપણા પડ્યા છે. કોંગ્રેસમાં છે બધા શુદ્ધ છે, આપણે કોઈ તો દબાઈ નહીં. આ બધા અહીંયા કોઈને સારું લગાડવા માટે કોઈ રોકાતો જ નથી. તાકાતવાળા અને યોદ્ધા અને લક્ષ્મી મહારાણી લક્ષ્મીબાઈ હતા એવા પુષ્પાબેન હોય કે દિવ્યાબેન, એવા લોકો જ વધ્યા આપણી પાસે તો ચોખા. એટલે કે તમારી પાસે છે એ શુદ્ધ માલ છે, અમારે તો અહીં ઝાઝા કમળ તમારામાં પેટીએ મત નાખી જાય ને એવા બધા કમળવાળા રાતે અમે કે બાંધી ગયા બધું, એટલે તમારે બહુ મૂંઝાવો નહીં. હું કહું પણ એ તો બરાબર છે, કમળથી તો તમે સ્વાગત કરાવ્યું ને ઝાઝા કમળ અમારા ત્યાં છે. ઓલા ભાઈનો ફોટો હું કામ રાખ્યો એ તો ગયો. મને કે એ ભાઈનો ફોટો એટલે રાખ્યો હતો કે એ ફેમસ થયા ને જે તડીપારમાં, એ આ ગામમાંથી થયા ને, એટલે અમે હવે અહીંયા થાકી ગયા છે, એને હા એનું મોઢું જોઈ જોઈને થાકી ગયા, તો થોડોક લાભ તમને આપીએ. એ કે હું કહું ઠેક એટલું જ કારણ હતું ને? મને કે હા એટલું જ કારણ હતું. એટલે ભારતીય જનતા પાર્ટીમાં પણ ઝાઝા લોકો એવા છે કે એમને અમે અમિત શાહનો ફોટો પણ નથી ગમતો ને ઘણાને મોદી સાહેબનો નથી ગમતો, બે ગ્રુપ મોટા છે. એટલે એ જેને જે નતો ગમતો એ લોકો બધા અહીંયા બે ફોટા બાંધી ગયા અને આપણા સ્વાગત માટે જેમને જ્યાં ફાવતું નથી એવા લોકો કમળ જ્યાં જે દબાઈ ગયા છે એ લોકો અહીં બાંધી ગયા, એ લોકો પણ આપણા ભેગા છે, એટલે તમારા ડબલ તાકાત છે. એટલે મને એમ લાગે છે કે Kodinarની જનતા બહુ સમજદાર છે. લોકશાહીમાં હું એમ વાત કરીશ કે મારા ગામમાં હું જ્યારે 22 વર્ષનો સરપંચ થયો ને ત્યારે એક બધું ગામ આખું એક હતું ને બધું મારા ભેગું હતું. ત્યારે એક માજી સરપંચ મારા નામથી જ હતા, હીરા બાપા કરીને સોલંકી, જૂટો બૂટો રાખતા, કોઈ જોયા હોય તો. હું કા લોકશાહીમાં આમ બિનહરીફ થઈ જાય તો વાંધો હું? મને કે બિનહરીફ ન થવા દેવાય બેટા, હું એકલો ફોર્મ ભરી. હું કહું કારણ મને સમજાવશો? મને કે એનું કારણ એ છે કે જો ફોર્મ ભર્યું હશે ને, તારા સામે ફોર્મ ભર્યું હોય તો કોઈ દેવી પૂજક પાસે જાહે કોઈ વાલ્મીકી પાસે જાહે, કોઈ દલિતના ખોરડે જાહે, બાકી તો કોઈ જવાના જરૂર જ નથી એમને. લોકશાહીમાં ચૂંટણી છે એ અનિવાર્ય છે, હાર જીત પછીની વાત છે. તો આ લોકોને ગરીબના ઝૂંપડે જવું ગમતું નથી, એમને ત્યાં ગંદવાળ લાગે છે, એમને મહેનત કરવી નથી. એટલા માટે ફોર્મ છે એ ખેંચાવીને એન can પ્રકારે, કોઈ પણ પ્રકારે ફોર્મ ખેંચે, પછી ફોર્મ એમનું તો નથી ખેંચાતું, ક્યાંક દાદાગીરીનો, ક્યાંક પૈસાનો, અને એ પૈસા છે એ પોતાના પરસેવાના નથી એટલે એમને વાપરવા ગમે છે. કારણ કે અહીં જે બે કંપનીઓની વાત થઈ, એ બે કંપનીઓ અમુક લોકોને હાચવવામાંથી બહાર આવે તો તમને હાચવે ને, પ્રજાને ક્યાંથી હાચવે? એ અમુક વ્યક્તિઓની છે. એમ હું કા નગરપાલિકાની શું જરૂર પડે મને કે ખર્ચો કાઢવા આખા સંગઠનનો? એટલે જે ભ્રષ્ટાચાર થાય છે એ શરમસીમા એ ભ્રષ્ટાચારના પૈસાથી યા તો ફોર્મ ખેંચાવાય છે, યા તો એને સામ દામ દંડ કુટુંબ કોઈ પણ રીતે, અને છેલ્લે એ ના માને તો એના ટેકેદારોને. આ પ્રથા જે ભારતીય જનતા પાર્ટીની છે એને હું નિંદનીય કરું છું. લોકોએ એ વાતમાં ના આવતા. આપણી પાસે ઘણા બધા ઉમેદવારો છે કે જેટલા ઉમેદવારો આપણી પાસે બચ્યા છે ને એટલાને જીતાવી દે ને તોય પણ આપણી બહુમતીથી નગરપાલિકા બને છે, અને એટલા લોકો લડે છે, એમને હું અભિનંદન પાઠવું છું. અને આપ સૌને વિનંતી કરું છું કે જે લોકો વટથી લડવા બેઠા છે એમને તમારે જીતાડવા જોઈએ, કારણ કે આ દેશમાં 200 વર્ષ અંગ્રેજોનું શાસન રહ્યું હતું ને, ત્યારે પણ ખૂબ સહન કર્યું, ખૂબ લોકોએ બલિદાન દીધા હતા, પણ ત્યારે કોઈ કોમ્યુનિકેશન કરનાર, ભેગું કરનાર નહોતો. એ ભેગું કરનાર જ્યારે ગાંધીજી, સરદાર વલ્લભભાઈ પટેલ, નહેરુ આવ્યા ત્યારે આ દેશને સંકલન કરીને અંગ્રેજોને પણ હાંકી કાઢ્યા હતા. થોડા લોકો પણ સંકલન કરીને જો ચાલશો, અહીંયા જે બેઠા તે એક થઈને લડશે, તો મને વિશ્વાસ છે કે Kodinar જીતશું, જીતશું ને જીતશું. જ્યારે જીતની બાજી છે એ કદાચ નગરપાલિકાઓમાં કે કોઈ વિપક્ષે હોય અને બાપુ જેવા એક શક્તિસિંહ જેવા એની પોતાની એક શક્તિ બતાવે તો આખું ભારતમાં ધ્રુજારો આવે એવા મજબૂત માણસોની આપણે જરૂર છે. અને એવા બે મજબૂત માણસો ભાઈ શ્રી મહેશભાઈ અને રમેશભાઈ જો બહાર હોત તો એ હારી જવાના હતા, એને ખબર હતી. એટલે એન can પ્રકારે એ તંત્રનો દુરુપયોગ કરીને જેને ગુસ્કો છીટમાં દાખલ કર્યા એવા રણબંકાઓ આજે જેલમાંથી પણ આપણે શુભેચ્છાઓ પાઠવે છે, વાત કરે છે. ત્યારે આપ આ Kodinarની પ્રજા માટે, Kodinarના ગરીબ માણસ માટે, Kodinarના શ્રમજીવી માટે, Kodinarના વેપારી માટે, Kodinarના નાના ઉદ્યોગકારો માટે માત્ર ને માત્ર 16 તારીખે પંજાના નિશાન ઉપર મત આપી વિજય બનાવો એટલી જ વિનંતી સાથે વિરમું છું. જય હિન્દ, જય ભારત.